એક બાજુ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે રાજકારણ ગરમાયું છે અને પોલીસ આ દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓ સુધી પહોંચી શકતી નથી, ત્યારે હવે Jetpur ધોરાજી પાસે ચામુંડાનગરની મહિલાઓએ જનતા રેડ કરી દારૂ અને ડ્રગ્સના અડ્ડા ઉજાગર કર્યા છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jetpur Dhoraji road પર ચામુંડાનગરની મહિલાઓએ સાબિત કર્યું કે જ્યારે કાયદો સૂઈ જાય છે ત્યારે જનતા જ પોલીસ બનીને તેમના કામ કરવા મજબૂર બન્યા છે. આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે મહિલાઓએ જનતા રેડ કરીને ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓને ઉજાગર કર્યો છે. ચામુંડાનગરની મહિલાઓએ દારૂના અડ્ડા પર ગયા તો જોયું આ કોઈ નાનો ધંધો નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસની જાણકારીમાં જ આ બધો જે કારોબાર જે છે ચાલી રહ્યો છે. વર્ષોથી રજૂઆતો કરવામાં આવતી હતી, વારંવાર પોલીસને વિનંતી પણ કરવામાં આવતી હતી, છતાં કોઈ પણ પ્રકારનો પોલીસ પાસેથી જવાબ આવતો નહોતો. ખાલી એક જ જવાબ આવે કે તપાસ કરીશું, અને તપાસ તપાસ ક્યારે થઈ નથી. બુટલેગરોએ ધંધો ખુલ્લેઆમ ચલાવ્યો, રસ્તામાં દેશી દારૂની પોટલીઓ મળી આવતી હતી. આજે મહિલાઓએ સાફ કહી દીધું છે કે જ્યારે પોલીસ કાર્યવાહી નહીં કરે ત્યારે મહિલાઓ જ રણચંડી બની ત્યાં આ બધી કાર્યવાહી કરશે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર અને સાંભળીએ તે મહિલાઓનું શું કહેવું છે.
આવે છે, ઠેલામાં જ લઈને આવે દારૂ.
અહીંયા આવડે યાદ આવે છે, બે માણા મોટરસાયકલ દારૂ દેવા જ આવે છે.
એમને આવું બહાર પડે એટલે એવા સામે ખોટા કેસ કરવાના. તો એમને મારા હારો ક્યાં બળાત્કાર કરી ગયો, ક્યાં ભટકાડી ગયો? તો આમાં પેદા થઈ ગયા, તારા પેદા થઈ ગયા.
ઘરે આવીને ગાડી દે પાછા ખોટા કેસ લખાવે.
આ સરકાર ક્યાં જાય છે? આને કાંઈ અમારા ઘરવાળાએ ક્યાં એનો બળાત્કાર કરી નાખ્યો? ઈ કેસ તો તરત લઈ લે પોલીસવાળા. અમારો કેસ કેમ નથી લેતા? આ બીજા વધારાના હોતા આવી જાય છે.
નવા
હા, તો પણ ઊભી રહે ને સાનમુની.
બારોબાર લાવીને વેચવા દઈ જાય.
અહીંયા બોલવાનું થાતું જ નથી. અહીંયા પરબારું આવીને બોલવાનું થાતું જ નથી. પણ તો આવા ધંધા કરે ને અમારા છોકરાને જ ગણતા. કે માંગા આવે તો એમ કે
અમે પાંચ વર્ષ સમજાવી કે ભાઈ તમે
તમારું આખું નામ?
શિલ્પાબેન ગેલાભાઈ રાજપરા.
અ, આ એરિયો કયો છે અને શું સમસ્યા છે?
ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
પણ કાંઈ રજૂઆત આવતી નથી.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
હપ્તા લઈને વયા જાય છે, પણ બીજું કરતા નથી.
હા.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
હમ.
મારા હપ્તા ક્યાંક રાજકોટ સુધી જાય છે. મને પોલીસ કાંઈ નહીં કરે.
તમારું નામ?
નીતાબેન વિપુલભાઈ રાજપરા.
આ એરિયો કયો છે અને શું સમસ્યા?
ચામુંડાનગર, ધોરાજી રોડ.
આ સમસ્યા શું છે તમારી?
દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જવી તો કોઈ જવાબ નથી દેતું.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામિયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર કોઈ વાર બનાવ બન્યો જાઓ?
હમણાં મારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું નામર જણીને પૂર રાખે.
અમાર જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામા પૂરી દીધા. ક્યારે પૂર્યા? વેસવા વાળાને પૂરતા.
મહિલાઓએ દારૂને પકડીને પોલીસને જાણ કરી અને બસ પછી Jetpur પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો. હવે સવાલ એ છે કે ગામની અંદર મહિલાઓને ખબર છે કે અહીંયા દારૂના અડ્ડા ચાલે છે, બાળકોને ખબર છે કે મહિલાઓને ખબર છે, તો શું પોલીસ અધિકારીઓને ખબર નથી કે દારૂના અડ્ડા ક્યાં ચાલે છે? પોલીસે મુદ્દામાલ કબજે કર્યો છે, બુટલેગરને પકડી લઈ પોલીસ સ્ટેશન રવાના થયા. પણ પ્રશ્ન એ જ છે કે આજ સુધી આ દારૂ નો અડ્ડો ચાલતો રહ્યો તો શું પોલીસે જોયું નતું? કયા કારણો સમયસર કાર્યવાહી અટકાવવામાં આવી હતી? આજે ચામુંડાનગરની બહેનો એક ઉદાહરણ બની છે અને ગુજરાતમાં દરેક વિસ્તારોમાં હજુ પણ દારૂના ઠેકાણા ધમધમતા જ છે. દારૂબંધી ફક્ત કાગળ પર છે, સમાજને બગાડતું આ ઝેર કેટલા સમય સુધી ચાલશે તે હવે પ્રશ્ન છે અને પોલીસ પોતે આગળ આવીને કાર્યવાહી ક્યારે કરશે જેવા સવાલો અત્યારે લોકોના મનમાં આવી રહ્યા છે. આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.